આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું કલ્પના શાહ. નમસ્કાર. ગુજરાતની 6 મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો વિજય થયો હોવાથી પ્રદેશ પ્રમુખ CR Patil અને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ મતદારોનો આભાર માન્યો છે. અમદાવાદ મહાનગરપાલિકાની 192માંથી 104 ભાજપને, કોંગ્રેસને 13 અને અન્યને 4 બેઠકો અત્યાર સુધી મળી હોવાના અહેવાલ છે. રાજકોટ મહાનગરપાલિકાની 72 બેઠક પૈકી ભાજપને 68 તો કોંગ્રેસને 4 બેઠક મળી છે, જ્યારે અન્ય પક્ષનો કોઈ ઉમેદવાર અહીં ફાવ્યો નથી. જામનગર મહાનગરપાલિકાની 64 બેઠક પૈકી 50 બેઠક ઉપર ભાજપે માતબર વિજય મેળવી પોતાનું શાસન જાળવી રાખ્યું છે. કોંગ્રેસના 11 તો બહુજન પાર્ટીના 3 ઉમેદવાર ચૂંટણી જીતવામાં અહીં સફળ થયા છે. ભાવનગર મહાનગરપાલિકાની 52 બેઠક પૈકી 44 બેઠક ભાજપને ફાળે ગઈ છે, જ્યારે 8 બેઠક કોંગ્રેસના હાથમાં આવી છે. ભાવનગરમાં અન્ય કોઈ રાજકીય પક્ષનો એક પણ ઉમેદવાર જીત્યો નથી. જ્યારે વડોદરા તેમજ સુરત મહાનગરપાલિકામાં પણ ભાજપ આગળ ચાલી રહ્યો છે. સુરતમાં કોંગ્રેસને એક પણ બેઠક મળી નથી, જ્યારે આમ આદમી પાર્ટીએ અહીં રાજકીય પ્રવેશ કર્યો છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ ગુજરાતની 2 દિવસીય મુલાકાતે આવી પહોંચતા અમદાવાદ હવાઈ મથકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. ગાંધીનગર ખાતે આવેલી સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતના પદવીદાન સમારંભમાં દીક્ષાંત અતિથિ તરીકે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ ઉપસ્થિત રહેવાના છે. મોટેરા ખાતે આકાર પામેલા વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમનું ઉદ્ઘાટન કરવાનો કાર્યક્રમ આવતીકાલે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના અધ્યક્ષપદે યોજાશે, જેમાં ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહેશે. કચ્છના કારીગર તરીકે વ્યક્તિગત બ્રાન્ડ ઊભી કરનારા એકમાત્ર કારીગર પાલીબેન રબારીની સહયોગી સંસ્થા કારીગીરી ક્લિનિકને ઉત્તમ અને અનોખી કામગીરી માટે મોસ્ટ ક્રિએટિવ માર્કેટિંગનો એવોર્ડ મળ્યો છે. કોરોના મહામારીને અનુલક્ષીને લોકડાઉનના સમયમાં All India Artist and Craft Works Welfare Association દ્વારા રાષ્ટ્રીય સ્તરે હસ્તકલાના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન પ્રદાન કરતા વ્યક્તિઓ અને સંસ્થાઓ પાસેથી આવેદન મંગાવવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર ભારતમાંથી 1.5 લાખથી વધુ કારીગરો અને સંસ્થાઓએ ભાગીદારી નોંધાવી હતી. અંતિમ યાદીમાં 140ની પસંદગીમાં કારીગર ક્લિનિકને આ એવોર્ડ સાથે મેડલ, સર્ટિફિકેટ અને 2 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર એનાયત કરાયો છે. સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પ્રચાર વેગ પકડી રહ્યો છે.
મુખ્ય ત્રણ પક્ષો ભાજપ, કોંગ્રેસ અને આમ આદમીના ઉમેદવારો, અગ્રણીઓ, કાર્યકરો ઘેર ઘેર ફરી લોકસંપર્ક કરી રહ્યા છે. કેટલાક સ્થળે નાની મોટી સભાઓ ભરાય છે અને અગ્રણીઓ તેમાં સંબોધન કરે છે. વિવિધ સ્થળે પક્ષના પ્રચાર કાર્યાલયો શરૂ થઈ રહ્યા છે. ત્યારે કચ્છ જિલ્લામાં પણ રાજકીય માહોલ ગરમ બન્યો છે. છેક છેવાડાના ગામડાઓ સુધી પ્રચાર કાર્ય વેગવંતુ બન્યું છે અને ગ્રામ્ય સ્તરે પણ ચૂંટણી અંગે રાજકીય પક્ષો દ્વારા સભાઓ અને લોકસંપર્ક સહિતના આયોજનો થઈ રહ્યા છે. બીજી બાજુ વહીવટીતંત્ર પણ ચૂંટણી અંગેની તૈયારીઓમાં વ્યસ્ત બન્યું છે. આ ઉપરાંત ગ્રામ્ય સ્તરે મતદાન અંગે જાગૃતિ ફેલાવવાના પ્રયાસો પણ કરાઈ રહ્યા છે. જે અંતર્ગત અબડાસા તાલુકાના ચિયાસર ગામના ઉપસરપંચ જેનાબાઈએ લોકોને મતદાન કરવા માટે આ પ્રમાણે જણાવ્યું હતું.
ચિયાસર ગામ जी आऊं સરપંચ આહિયાં, ચિયાસર ગામ, તાલુકો અબડાસો. તે મુંહિંજો નાલો જૈનાબાઈ ભજીર आहे. ને મુંહિંજી भेण खे विनंती कयां थी की पंहिंजो मत आहे, पंहिंजो मत फेल न वञे, मत ॾियणु ज़रूरी आहे ने जागृत रहिजा। इहा अव्हांखे नमन विनंती कयां थी की पंहिंजो कीमती वोट आहे, हीअ कीमत थी अहिड़ो ज करीजा ने ज़रूरी वोट ॾिजा।
જિલ્લાની જુદી જુદી પંચાયતી રાજની બેઠકોની ચૂંટણી માટે આગામી 28મી ફેબ્રુઆરીએ મતદાન થવાનું છે. ત્યારે જિલ્લાના ચૂંટણી તંત્ર દ્વારા મતદાતાઓ માટે 1895 મતદાન મથક નક્કી કરવામાં આવ્યા છે, જેમાં 19 બૂથને અતિ સંવેદનશીલ ગણવામાં આવ્યા છે, જ્યારે સંવેદનશીલ હોય તેવા 419 કેન્દ્ર તારવવામાં આવ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. કચ્છ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાની મળીને કુલ 440 બેઠકના ઉમેદવારો ચૂંટવા આગામી રવિવારે મતદાન થશે. ત્યારે જિલ્લા ચૂંટણી તંત્ર પાસેથી પ્રાપ્ત થયેલી માહિતી મુજબ ભુજ તાલુકામાં જિલ્લા તાલુકા પંચાયતના 278 બૂથ છે, તેમાંથી 61 મતદાન મથક સંવેદનશીલ અને 1 બૂથ અતિ સંવેદનશીલ છે. એવી જ રીતે ભુજ નગરપાલિકાના 132 મથકોમાંથી 33 સંવેદનશીલ છે. રાપર તાલુકાના 177 મથકમાંથી 57 સંવેદનશીલ મથક છે. ગાંધીધામ તાલુકામાં માત્ર 52 બૂથ છે, તેમાંથી 13 અતિ સંવેદનશીલ છે. જિલ્લામાં 1895 બૂથમાંથી સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ મળીને 438 મતદાન મથક નક્કી કરવામાં આવ્યા છે, જ્યાં મતદાનના દિવસે ચુસ્ત અને પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત ગોઠવવામાં આવશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાર મૂક્યો છે કે દેશને સંરક્ષણ ક્ષેત્રે સ્વનિર્ભર બનાવવા માટે ખાનગી ક્ષેત્ર સંશોધન, નવીનતા, ડિઝાઇન વગેરે સ્વદેશી સંરક્ષણ ઉત્પાદનમાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. તેમણે ખાનગી ક્ષેત્રને 21મી સદીની જરૂરિયાત મુજબ સંરક્ષણ ટેકનોલોજી વિકસાવવા માટેના માર્ગ, નકશા અને કાર્યયોજના તૈયાર કરવા માટે સંકલનપૂર્ણ રીતે કામ કરવા અપીલ કરી છે. સંરક્ષણ ક્ષેત્રે કેન્દ્રીય બજેટ 2021ની જોગવાઈઓના અસરકારક અમલીકરણ માટે વેબિનારમાં બોલતા પ્રધાનમંત્રીએ કહ્યું કે કેન્દ્રીય બજેટમાં મૂડી ખર્ચમાં 19%નો વધારો કરવામાં આવ્યો છે, જે સંરક્ષણ ક્ષેત્રના આધુનિકીકરણ માટેની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
રાજ્યસભાની પેટા ચૂંટણીમાં ભાજપના બંને ઉમેદવારો રામભાઈ મોકરિયા અને દિનેશ અનાવડિયા પ્રજાપતિ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. બંને બેઠકોની પેટા ચૂંટણી અલગ અલગ યોજાઈ હતી, કારણ કે કોરોનામાં અવસાન પામેલા બંને સભ્યનો કાર્યકાળ જુદો જુદો હતો. ભાજપના અભય ભારદ્વાજના સ્થાને રામભાઈ મોકરિયા અને કોંગ્રેસના અહેમદ પટેલના સ્થાને દિનેશ અનાવડિયા પ્રજાપતિ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. કંડલા ખાતેના દીનદયાળ બંદરે વધુ એક વખત 100 મિલિયન મેટ્રિક ટન માલનું પરિવહન કરી દેશમાં ફરી એકવાર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. છેલ્લા 12 વર્ષથી દેશમાં પ્રથમ રહેનાર આ બંદરે આ વર્ષે પણ પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. પેટ્રોલિયમ ઉત્પાદન, કોલસો, મીઠું, ખાદ્યતેલ, ખાંડ, ખાતર, લાકડું, સોયાબીન, ઘઉં વગેરે ચીજવસ્તુઓનું પરિવહન આ બંદરથી થતું હોય છે. મહારાષ્ટ્ર જેવા દેશના કેટલાક ભાગોમાં કોરોના સંક્રમણમાં ફરી વધારો થઈ રહ્યો છે, તેવામાં 20મી ફેબ્રુઆરી સુધી દેશમાં કુલ 1 કરોડ 8 લાખથી વધુ લોકોને કોરોનાની રસી આપવામાં આવી છે. દેશમાં ફ્રન્ટલાઇન વર્કર્સને કોરોના સંક્રમણ વિરોધી રસી આપવાનું કામ યુદ્ધ સ્તરે ચાલી રહ્યું છે, ત્યારે હવે આવતા મહિનાથી 50 વર્ષ અથવા તેથી વધારે વય ધરાવતા લોકોના રસીકરણની કામગીરી હાથ ધરાશે.
અને આ સાથે આ વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.